હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ છો? સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવો બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારા નવા બ્લોગની અંદર. તો આજે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે. સવારનું કામ હતું થોડુંક, તો આપણે જવાનું છે આજે ધનતેરસની થોડીક ખરીદી કરવા. તો આજે છે ધનતેરસ, તો સૌથી પહેલાં બધા ફેમિલી મિત્રોને ધનતેરસની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. તમારા ઘરે ધનના ઢગલા થાય એવી શુભેચ્છાઓ. આપણે જવાનું છે, થોડીક એવી ખરીદી કરવાની છે. તો કે આપણે સિલેક્ટ ને બધું કરી આવ્યા હતા મિત્રની શોપ ઉપર, તો આપણે જવાનું છે ત્યાં. જો શૂટિંગ બ્લોગ બને તો આપણે બનાવશું, ખરીદી તમને બતાવશું. તો તમે આગળ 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 છે ને વિડીયોમાં બન્યા રહીજો, ખાસ વિડીયો જોવાનું ભૂલતા નહીં. જઈએ આપણે હવે, હું ને હિરવાભાઈ, મિત્રની સોનાની શોપ છે સોની બજારમાં, ત્યાં જઈએ. તમે આગળ બન્યા રહીજો અને વિડીયો જોવાનું ખાસ ભૂલતા નહીં. ફેમિલી, આપણે આવી ગયા મિત્રના શોપ ઉપર. જો ઓમ શિવ જ્વેલર્સ, આપણે હિતેશભાઈ, શૈલેષભાઈ અને હમણાં હીરવાભાઈ. જો
હા, જો આપણે છે ને ઓમ શિવ જ્વેલર્સમાં આવી ગયા. જો હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે હોની બજારમાં આવી ગયા છે. જો ઓમ શિવ જ્વેલર્સ.
ઓમ શિવ જ્વેલર્સ જાય આપણે અંદર હવે. આ
આવો આવો આરકે ભાઈ, બસ મજા મજા.
કેમ છો શૈલેષભાઈ? મોજામાં?
કેમ છો છોટે આરકે?
જો
આવો આવો આરકે, આવો આવો અંદર આવો.
આપણે મિત્રની શોપ ઉપર આવી ગયા છે. જો વાહ ભાઈ વાહ, આમ જો સોનાના ઢગલે ઢગલા. શું કે બાપુ આ બધું અત્યારે?
શું આજે તમે ધનતેરસની ખરીદી માટે આવ્યા છો?
બસ ધનતેરસની ખરીદી માટે આવ્યા છે અને આપણે ઓર્ડર તો તમને દઈ ગયા હતા, તમને ખબર છે.
તમારો માલ બધો રેડી જ છે.
હા, તો માલ હું તમને કહું ને એટલે બતાવી દેજો.
આ તમારી જો આજ આ આજે ધનતેરસ છે, આજે સોનું લેવું એ શુભ ગણાય.
જો
આજે તમારી જો આ સોનાની તમારી માળા,
અને આ છે આપણે જો વીટી.
આ તમારી વીંટી.
તો ફેમિલી, આપણે આવી ગયા છે શૈલેષભાઈ બારડની શોપ ઉપર, આપણા મિત્ર છે. તો શૈલેષભાઈ, તમે અમારા કસ્ટમરને જણાવો, તમારે સોનાની કઈ કઈ વસ્તુ તમે રાખો, કઈ કઈ પ્રોડક્ટ રાખો, તમે હોલસેલમાં ખરીદી કરો, ઓલા વેચાણ કરો હો કે રિટેલમાં વેચાણ કરો હોય, તમારા કસ્ટમરને જરાક જણાવો. કઈ કઈ આઈટમ બનાવો છો એ ખાસ જણાવો.
આપણે આરકે અત્યારે રિટેલમાં હોલસેલ ભાવે રિટેલ આપીએ છીએ, બજાર કરતાં સસ્તું.
હમ હમ હા,
જે તમારે ત્યાં બજારમાં પંદર અઢાર ટકા વીસ ટકા જે મેકિંગ ચાર્જ છે, આપણે અહીંયાથી દસ ટકા મેકિંગ ચાર્જથી વસ્તુ ચાલુ થાય છે, બરોબર.
બરોબર.
અને આપણી પાસે વિશાળ સ્ટોક છે, જે વસ્તુ જોતી હોય હાજરમાં મળી જશે.
હમ બરોબર. અને આ જો અવનવી આઈટમ તમે કોઈ દી જોઈ નહીં હોય ને મિત્રો, એવી આઈટમ હોય માળા જેવો તમને, હે ને?
બંગડી જોવો તમે. અને આ તમારે ખાસ તમારે આપણે બાપુ નોરતામાં કોઈને હોલસેલ લાણીનું ઓર્ડર દેવો હોય તો તમે કરી આપશો ને?
રાખવી. હા, આપણે કરીએ જ છીએ, આપણે કરીએ જ છીએ.
ખાસ નોરતામાં તમારે મિત્રો ઓર્ડર દેવો હોય ને તો ખાસ મુલાકાત લઈજો.
હા, આપણે નોરતામાં નોરતામાં લાણી લાણી માટે જે કાઠી આવે છે આપણે રાખીએ છીએ.
હા, અને આપણી જે આઈટમ હતી બાપુ એ રેડી થઈ ગઈ છે ને?
હા,
જો આપણે જે આઈટમ હતી એ આપણે બે મહિના પહેલા આપણે છે ને ઓર્ડર દીધેલો હતો. અત્યારે તો ભાવ છે ને આસમાને પૂગી ગયા છે, પણ બે મહિના પહેલા આપણે ઓર્ડર દીધો હતો. ઘન ધનતેરસને કીધું આપણે ખરીદી કરી આવી. અમારા મિત્ર છે શૈલેષભાઈ બારડ, અહીંયા જે બેસે છે હિતેશભાઈ ઝાલા, એ આપણા મિત્ર ગયા છે દેશમાં વયા ગયા દિવાળી કરવા. તો મિત્રો આપણે ફેમિલીને કહી દો કે આપણું સરનામું જરાક બાપુ નોટ કરાવી દો.
આપણું સરનામું આવે છે બોઘાણી શેરી, એબી ટાવર, ચોથા માળે, એકતાલીસ નંબર, સોની બજાર, રાજકોટ.
સોની બજારમાં શોપ છે મિત્રો, નાની એવી શોપ છે, પણ તમે આવશો ને એટલે બીજી વાર તમારે સો ટકા મુલાકાત લઈ લ્યો એવી તમને હું ખાતરી આપું છું. મોટા મોટા શોરૂમની તમે વિઝિટ કરી હોય એ તમે ભૂલીને એકવાર અહીં અચૂક મુલાકાત કરજો. કોઈ પ્રમોશનનો વિડીયો નથી, પણ મિત્ર છે એટલે આપણે વિડીયો બનાવ્યો છે. તમે એકવાર અહીંયા આવો ને એટલે તમારી મુલાકાત આજીવન બની રહેશે, એ તમારી ગેરંટી છે. આ વિડીયોમાં તમને કહું છું, તમે ખાસ યાદ રાખજો. અને જો આ હોનાના બિસ્કીટ હેને અત્યારે એના ભાવ હે ને આસમાને થઈ ગયા છે. તો હાલો ફેમિલી, તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો આગળ બાપુનો લાઈક કરજો, શેર કરજો. અને ગીર સોમનાથનું ઘરેણું છે હો, આ ઘરેણાનું કરે પણ એ ગીર સોમનાથનું ઘરેણું છે. રાજકોટમાં હે ને ધૂમ મચાવી નાખી હોની બજારમાં. તો હાલો ફેમિલી, તમે મળજો હોની બજાર એબી ટાવર ને બાપુ, એબી ટાવર ચોથા માળે સોની બજારમાં, રામનાથપરાથી પુલથી આગળ આવો ને એટલે સીધી એબી ટાવર, એબી ટાવરે રામનાથપરામાં સીધા આવો ને એટલે બોઘાણી શેરી આવે.
એબી ટાવર, જેપી ની એબી ટાવર. હા,
એબી ટાવરમાં તમે ચોક્કસ મુલાકાત લેજો.
એકતાલીસ નંબર,
જો આ બતાવી દો બધી, આ રિટેલમાં બધું બને જો.
ચોથો ચોથો માળ.
લો ફેમિલી, જઈએ આપણે ઘરે અને હોનાની થઈ ગઈ ખરીદી. જો ઓમ શિવ જ્વેલર્સમાં હવે જઈએ હું હીરોભાઈ ફટાકડા લેવાના.
આવું જો લિફ્ટ આવી ગઈ.
કાંઈ હીરોભાઈને જો આપણે લીપ આવી ગઈ છે, જઈએ લીફ્ટમાં ઘરે. આપણે હે ને હજી ફટાકડા લેવાના બાકી છે. કાંઈ હીરોભાઈ, આ લિફ્ટમાં ચોથા માળે આવી જવાનું ફેમિલી. જો ચાર માળે ચોથા માળે આવી જવાનું. આપણે જાય ગ્રાઉન્ડ ફ્લોર ઉપર. ચાલો હીરોભાઈને આપણા ફટાકડાની ખરીદી કરતા આવી, ફટાકડા લઈ લઈને પછી તમને ઘરે જઈને બતાવશું ફટાકડા.
હા, પછી તમને બતાવશું.
મળીએ હવે સીધા ઘરે જઈને ફટાકડા લઈને. લો ફેમિલી, આપણે આવતા રહ્યા ઘરે, ખરીદી કરીને થોડા ઘણી થઈ ગયું મોડું, હજી જમવાનું પણ બાકી છે. જો આપણી ખરીદી આવી ગઈ છે અહીંયા ઓમ શિવ જ્વેલર્સ.
ઓમ શિવ જ્વેલર્સ આપણા મિત્રની શોપ છે મિત્રો, અને બહુ મજાના માણસ છે. ખોટા વખાણની કે એવી વાત નથી કે મિત્ર છે એના ખોટા વખાણ કરે છે, પણ મિત્રો છે ને બહુ સરસ મજાના માણસ છે અને ખરીદી કર્યા જેવું છે. કેમ કે મારું આખું ગ્રુપ સર્કલ, મારા અમુક સગાવાલા ઘણાય ત્યાંની ખરીદી કરે છે અને આખું ગીર સોમનાથ એનું એ બાજુના ગામડાવાળા બધા અહીંયા રાજકોટ ખરીદી કરવા આવે છે. અને તમને લગ્ન તો હું તો કહું છું લગ્ન ગાળો હોય ને લગ્નમાં હોનાની ખરીદી કરવી હોય ને તો એકવાર અચૂક મુલાકાત કરજો. તમને હે ને એમાં નીચે નંબર આપી દીધા છે વિડીયોમાં, નંબર ઉપર કોન્ટેક કરજો. તો એ નંબર ઉપર કોન્ટેક ન કરો તો મારો કોન્ટેક કરજો, હું તમારી સાથે આવીશ. પણ એકવાર અચૂક મુલાકાત લ્યો, કાયમીની મુલાકાત બની રહી છે. તમે તો લઈ આવશો, પણ તમે બીજા બેને કહેશો કે અહીંયા હોનાની ખરીદી કરવી હોય તો અહીંયા જવાય. તમારે નાકનો દાણો લેવો હોય છે ને તોય તમે અહીંયા લેવા જઈશો, એટલી મને ખબર છે. આપણે પણ જો ખરીદી થઈ ગઈ છે, આજે ધનતેરસનું મુહૂર્ત કરી નાખવું છે. આપણે તો જો કે બે મહિના પહેલાં લઈ આવ્યા હતા, આપણે ઓર્ડર દઈ આવ્યા હતા, પણ આ થઈ ગયું તો ધનતેરસના દિવસે બધા કહે માન્યતા છે કે લઈ લ્યો, તો આપણે લઈ લીધું છે જો. પણ એકવાર હે ને મુલાકાત જરૂર કરજો શૈલેષભાઈની, હિતેશભાઈની. નંબર હું નીચે વિડીયોમાં આપી દઈશ, એ નંબર ઉપર કોન્ટેક કરજો. અને હું તો કહું છું તમારે નાનામાં નાનો દાણો હું તો લેવો હોય ને સો તોલાની સુધીની ખરીદી કરવી હોય ને તો હું અહીંયા લેવા જાઉં. મારો મિત્ર સર્કલ, મારા હગાવાલા બધા અહીંયા લેવા જઈએ. હાલો ફેમિલી, હવે જમી લઈ, જમીન તમને પછી ફટાકડા લીધા છે ને અમારા હીરોભાઈ, એ ફટાકડા તમને બતાવું.
આપણે એને જમીન ઊભા થઈ ગયા છીએ જો.
ફટાકડાનો વ્લોગ કાલે આવશે. ફટાકડા આપણે લઈ લીધા છે હીરવાભાઈના ચાચા બધા, તો એ વ્લોગ એને કાલે આવશે.
હા
કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
હા મિત્રો, કાલે હે ને ફટાકડાનો વ્લોગ આવશે. જો સાફ સફાઈ બધી થઈ ગઈ, હજી રંગોળી કરશે નહીં,
મોડી કરશે પણ હવે એ
રંગોળીની તૈયારી હવે નીચે થઈ રહી છે.
હા જો કાલે છે કાળી ચૌદસ નહીં,
કાળી ચૌદશ.
બધા કે ભૂત આવે એવું કાંઈ આવે નહીં, નહીં ન આવે મિત્રો.
હા હા આવે આવે.
તમને હવે અત્યારના વ્લોગમાં આટલું જ છે.
ભૂત હોય જ નહીં ક્યાંય મિત્રો.
જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફ્રેન્ડને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.